શું નામ છે વડીલ?
ચંદુ ભગત.
ચંદુ ભગત?
હા.
ક્યાંથી છો?
મૂડીના પરમાર.
હે?
મૂડી પરમાર.
મૂડી ગામનું નામ છે?
હા.
ઈ કે?
સુરનગર જિલ્લો.
હા.
હમણાં લગ્ન મારા થાય છે.
કોના?
મારા.
શું વાત કરો?
તો રાઠોડની અ, પોલીસમાં નોકરી છે સુરત.
હા.
અહીંયા નોકરી, એની હારે લગ્ન છે મામીના.
તમે આમ રખડશો તો કેમ મેળ આવશે? ઉભા રહો ઘડીક, પાંચ મિનિટ નીચે આવું.
ના ના, કઈ નથી.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હા હા, મને ખબર છે વડીલ.
હા.
પણ આમ તમારા લગ્ન નજીક આવે છે ને તમે આમ રોડ ને રોડ ઉપર રખડશો તો કેમ ભેગું થાય?
કા રખડું બા, હવે વયો જાઉં છું.
તો તમારે લગ્ન નથી કરવાના?
પણ બધુંય તૈયારી છે મા મહિનામાં.
તો પણ મા મહિને છે તો આમ રખડશો તો કેમ ભેગું થાય?
ના ના, અહીંયા મવાનું ગોઠવવાનું છે.
આમ
તમે ગમે એમ કરશો, તમારા આશ્રમમાં હું નહીં રહું, પછી જા વાત રહી.
એમ એમ નથી રાખવા તમને પણ.
આશ્રમમાં ના લીધા તો તમારે જાવું હોય ત્યાં મેકી જાય.
તો પણ હું તો આમ જાઉં છું બાપા,
તમારે જાવું હોય ને બગદાણા, હા તો
હા, તો અહીંયા મેકી જાય.
બસ.
બગદાણા મૂકી જાવ ને.
મારે બગદાણા નથી આવું, ત્યાંથી આવ્યો.
બગદાણા મેકી જાય તો તમે ક્યાં
ના ના, આમ આમ જો મારી વાત, એમ ન હોય દાદા, નહીં નહીં, એમ ન હોય.
એ ભાઈ, અમારે નથી આવવું, રહેવા દો ને ભાઈ, છેલ્લો નહીં.
હાલો
નહીં નહીં,
પછી વહી આવજો. નો
મૂકી જાવ, હાલો. તમને તમારી યાર કઈ હું ખોટું કરું છું કઈ?
તમને નો કોટે પાછા વહી આવજો. હું લેવા આવે? હાલો.
તમને ન ગમે તો પાછા વી આવજો.
હાલો લ્યો ભાઈ, હાલો બાપા, મૂકો, લ્યો, હાલો
હા ભાઈ, હાલો.
સમજે છે.
હાલો.
બરોબર ઉપાડ લઉં, લાવો લાવો. આ બધા ગાભાન ક્યાંથી લીધા હતા?
ઘર ના હોય કઈ કોઈ તમારી પાસે માંગ્યા વાતો કરો તો ઈ.
એવું છે, બે જાવ.
હાલો હાલો.
આ સામાન પાછળ મૂક દો, લાવો. આ ની સામે પાયા ની સામે.
ના રે ના, ભલે નહીં જો. હા, ભલે રે તો.